sachivalaya માં વકફ બોર્ડની ઓફિસ પર બજરંગ દળના કાર્યકરો પહોંચે છે, ત્યાં બેનરો લગાવે છે, સૂત્રોચ્ચાર કરે છે, હોબાળો મચે છે અને ત્યારબાદ ધારાસભ્યનું ટ્વીટ આવે છે અને માંગણી કરે છે કે આ બજરંગ દળના કાર્યકરોને શું સવારનો સૂરજ ઉગે પહેલા કાર્યવાહી કરશો કે નહીં કરે? ગુજરાતનું રાજકારણ આ વકફ બોર્ડને લઈને કેમ ગરમાયું છે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. સંસદમાં વકફ સંશોધન બિલ લાવવામાં આવ્યું અને વકફ સંશોધન બિલનો વિરોધ થયો, ત્યારબાદ સરકારે આ બિલ માટે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીને મોકલી આપ્યું છે અને દેશમાં રહેલા જે muslim સમુદાયના લોકો છે તેમના પાસે આ બિલને લઈને તેમના અભિપ્રાયો માંગ્યા છે. આ મામલાને લઈને ગુજરાતનો જે muslim સમાજ છે તેમાં એક મુહિમ ચાલી રહી છે અને દરેક muslim સમાજના લોકો પોતાનો જે અભિપ્રાય છે તે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીને મેલ કરી રહી છે. આ મુહિમ ઘણા દિવસથી ચાલી રહી છે અને તેનો આજે છેલ્લો દિવસ છે. તેના વચ્ચે બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના જે કાર્યકરો છે તે પણ થોડાક દિવસથી મેદાને આવ્યા છે અને તે અલગ અલગ જગ્યાએ બેનર મારી રહ્યા છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે વકફ બોર્ડનો જે બિલ આવ્યું છે તેને સમર્થન કરવું જોઈએ. આ ઘટના ચાલી રહી છે અને તેના વચ્ચે ગાંધીનગરના sachivalaya માં વકફ બોર્ડની ઓફિસ આવી છે, ત્યાં ગઈકાલે બપોરે બજરંગ દળના કેટલાક કાર્યકરો ત્યાં પહોંચે છે, ત્યાં સ્કેનરવાળા સ્ટીકરો લગાવે છે, હોબાળો મચાવે છે અને સૂત્રોચ્ચાર કહે છે. તે કહે છે કે આજે વકફ બિલનું જે નવું આવ્યું છે તેને લોકો સ્કેન કરી સમર્થન કરે, પરંતુ તેમના આ પગલાંને લીધે ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. અને કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેલાવાળાએ ટ્વીટ કરી harsh sanghvi પાસે માંગણી કરી હતી કે શું harsh sanghvi સવારનો સૂરજ ઉગે તે પહેલા આ બજરંગ દળના જે કાર્યકરો આવીને સરકારની જે ઓફિસ છે, જે sachivalaya માં આવી છે, ત્યાં સૂત્રોચ્ચાર કર્યા અને આવા સ્ટીકરો લગાવી હોબાળો મચાવ્યો, તેમના વિરુદ્ધ કાર્યવાહી કરશે કે નહીં કરે? સાથે muslim સમાજના પણ એક વ્યક્તિ છે જેમનું નામ છે ઇમ્તિયાઝ પઠાણ, તેમણે પણ ટ્વીટ કરી ગુજરાત સરકારને સંભળાવી દીધું છે અને તેમણે કહ્યું છે કે આ બજરંગ દળના જે કાર્યકરો વકફ બિલનું જે સંશોધન આવેલું છે તેને લઈને ગાંધીનગરમાં આવેલી વકફ બોર્ડની ઓફિસે પહોંચે છે, ત્યારબાદ તે સૂત્રોચ્ચાર કરે છે. જો આમની જગ્યાએ કોઈ muslim વ્યક્તિ હતો તો રાજ્ય સરકાર અત્યારે બુલડોઝર પણ લાવી દીધી હતી. એમ અલગ અલગ રીતે તેમણે આ ટ્વીટ કરી આ બંને વ્યક્તિઓએ સરકારને સંભળાવ્યું છે. આ મામલે ગુજરાતનું જે પ્રકારે રાજકારણ ગરમાયું છે તેને લઈને પણ હવે અનેક ચર્ચાઓ ચાલી રહી છે, કેમ કે આ બિલ છે તે કેન્દ્રમાં સરકાર લાવેલી છે અને દરેક લોકોનો જે પ્રકારે અભિપ્રાય માંગવામાં આવ્યો છે તે પ્રકારે લોકો અભિપ્રાય આપી રહ્યા છે. જોઈએ આ મામલે હવે શું કાર્યવાહી થાય છે. આ પ્રકારના સમાચાર જોવા જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.